ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ જોઈ રહ્યા છો ધોરણ બાર, વિષય છે ભૂગોળ અને પ્રકરણ નંબર છે આપણું પાંચ અને એનું નામ છે પરીવહન. એની અંદર આપણે દરિયાઈ પરિવહનની વિશે વાત કરી રહ્યા છે. એક માર્ગ વિશેની આપણે ચર્ચાઓ પૂર્ણ કરી છે પેસિફિક મહાસાગરની અંદર અને પેસિફિક ઉત્તર પેસિફિક મહાસાગરની અંદર જે કોઈ પણ માર્ગ આવેલા હતા અને ઉત્તર એટલાન્ટિક માર્ગ વિશેની આપણે ચર્ચાઓ કરીને અંદર સુએઝ નહેર વિશેની વાત કરી, બરોબર, અને કેપ ઓફ ગુડ હોપ, સારી આશાની ભૂશીર, એ અંગેની ચર્ચા. આજે આપણે ત્રણ વિભાગ એની અંદર આપણે ચર્ચા કરવાની છે. એમાં દક્ષિણ એટલાન્ટિક માર્ગ, જે ઉત્તર પેસિફિક માર્ગ જે છે એટલો દક્ષિણ એટલાન્ટિક માર્ગ છે એ એનું મહત્ત્વ ધરાવતો નથી, પણ છતાં આપણે એને જે સિલેબસની અંદર આપણે આપેલું છે એ અંગેની આપણે ચર્ચાઓ કરી લઈએ. તો દક્ષિણ એટલાન્ટિક માર્ગ ક્યાં આવેલો છે? તો કે પશ્ચિમ યુરોપ અને આફ્રિકાના દેશો સાથે જોડાયેલો છે. પશ્ચિમ યુરોપ અને આફ્રિકાના દેશોની સાથે કયા કયા દેશો આવેલા? તો કે બ્રાઝિલ છે, આર્જેન્ટિના છે, ઉરુગ્વે છે વગેરેની ઉપર બંદરો સાથે જોડે છે. એટલે કે બ્રાઝિલની અંદર જે બંદરો આવેલા છે, આર્જેન્ટિનાની અંદર અને ઉરુગ્વે બંદર છે એની સાથે જોડે છે. આનું ખાસ વિશેષ મહત્ત્વ નથી. એટલા માટે વિશેષ મહત્ત્વ નથી કારણ કે તમે વિચાર કરો કે જે બ્રાઝિલ છે અને આર્જેન્ટિના છે, આ બધા પ્રદેશો મિત્રો એવા છે કે જ્યાં વસ્તી પાખી જનસંખ્યા છે, જ્યાં વિષુવવૃત્તીય પ્રદેશની નજીક આવેલા વિસ્તારો છે અને એની અંદર પાખી જનસંખ્યાને કારણે જે વિકાસ, કારણ કે જ્યાં જગ્યાએ માનવ વસ્તી જ નથી હોવાની તો સ્વાભાવિક છે કે એનો વિકાસ પણ એ સ્વાભાવિક એટલો વિશેષ મહત્વ નથી. એટલા માટે જે મહત્વ આપણે પહેલા વિભાગની અંદર જોયું એના કરતાં દક્ષિણ એટલાન્ટિક મહાસાગરનું એટલે કે દક્ષિણ એટલાન્ટિક માર્ગનું જે વિશેષ મહત્વ નથી એટલા માટે એનો અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બ્રાઝિલથી તો એની પર આયાત નિકાસ કઈ કઈ થાય છે કે બ્રાઝિલની અંદર, ભારતની અંદર તમે જો તો કોફીનું ઉત્પાદન બહુ ઓછા પ્રમાણ અંદર છે, પણ બ્રાઝિલની અંદર કોફીનું ઉત્પાદન વિશ્વની અંદર મોખરાનું સ્થાન ધરાવે છે. તો બ્રાઝિલની અંદરથી કઈ કઈ વસ્તુ આવે છે? તો ખાસ બ્રાઝિલથી કોફી, કોકા, ત્યારબાદ અનાજ, ઘઉં આયાત નિકાસ કરવામાં આવે છે. ત્યારબાદ માંસ, ઊન, છણ વગેરે નિર્માણ પામેલી અને અર્ધ નિર્માણ પામેલી વસ્તુઓ. નિર્માણ પામેલી વસ્તુ એટલે કેવી કે જે સંપૂર્ણ એનું ઉત્પાદન એટલે કે પ્રોડક્શન પૂર્ણ થયું હોય એને આપણે નિર્માણ પામેલી વસ્તુ તરીકે ઓળખવામાં આવે છે. અને અર્ધનિર્મિત વસ્તુ એટલે શું કે જે ઉત્પાદન એક દેશમાં થતું હોય પરંતુ જ્યારે એને નિકાસ કરવામાં આવે ત્યારે બીજા દેશની અંદર એનું સંપૂર્ણ એનું નિર્માણ કરવામાં આવે છે. જેમ કે એક ઉદાહરણ આપું તમને કે કમ્પ્યુટર છે, એ ભારતના લોકો સોફ્ટવેર આપણે બનાવીએ અને હાર્ડવેરનું આપણે જાપાનમાંથી ખરીદી કરીએ તો એ અર્ધ નિર્માણ પામેલી વસ્તુઓ છે. અને સંપૂર્ણ પછી ત્યારે જાપાનમાંથી હાર્ડવેરની ખરીદી કરી, ભારતે સોફ્ટવેર બનાવ્યું, હાર્ડવેર અને સોફ્ટવેર બંને મિક્સ કરીને આખું કમ્પ્યુટર બનાવ્યું અને એ કમ્પ્યુટરને ફરી પાછું આપણે નિર્માણ પામેલી વસ્તુ તરીકે આપણે નિકાસ કરીએ તો એને નિર્માણ પામેલી વસ્તુ કહેવામાં આવે છે. અને બાકી એને અર્ધ નિર્માણ પામેલી કે સંપૂર્ણ વસ્તુ જ્યારે તૈયાર ન હોય ત્યારે તેને અર્ધ નિર્માણ પામેલી વસ્તુઓ આ બ્રાઝિલથી અને આસપાસના વિસ્તારોમાંથી, અહીંયા જે દેશના નામ આપ્યા છે, આર્જેન્ટિના છે, ઉરુગ્વે છે, બ્રાઝિલથી આ વસ્તુની આયાત નિકાસ કરવામાં આવે છે. સાથે કેટલીક અનાજની બાબતો છે, એમાં અનાજની અંદર ઘઉં છે, માંસ છે, ઊન છે, શણ છે, એનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે કાપડ અને એની બનાવટ, માંસ, ઊન વગેરેનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એ નિર્માણ પામેલી વસ્તુઓ અને અર્ધ નિર્મિત વસ્તુઓનો અહીંયા ઉલ્લેખ થયેલો છે. આ વાત થઈ દક્ષિણ એટલાન્ટિક માર્ગની. હવે આવે છે ઉત્તર પેસિફિક માર્ગ. ઉત્તર પેસિફિક માર્ગ, આ પેસિફિક પેસિફિક શબ્દ એટલે પેસિફિક મહાસાગરની અંદર આવ્યો છે. આ એટલાન્ટિક મહાસાગરની અંદર આવેલો છે, આ પેસિફિક મહાસાગરની અંદર આવેલો. એટલે વિશ્વની અંદર સૌથી મોટો મહાસાગર કયો છે વિદ્યાર્થીઓ? પેસિફિક મહાસાગર. તો સ્વાભાવિક છે કે ત્યાં એને એ જે એનો વિસ્તાર, એનો ઘેરાવ વધારે હોય તો એની સાથે ઘણા બધા દેશો પણ જોડાયેલા હોય, અને દેશો જોડાયેલા હોય તો સાથેની સાથે બંદરો પણ જોડાયેલા હોય, અને બંદરો જોડાયેલા હોય એટલે આંતરરાષ્ટ્રીય વ્યાપારના પ્રવેશ દ્વાર એને કહેવામાં આવ્યા છે, એટલે વ્યાપાર ત્યાં વધારે થવાનો, બરોબર. એટલે ઉત્તર પેસિફિક માર્ગની અંદર કયા પ્રદેશની અંદર આવ્યો છે, કયા દેશો જોડાયેલા છે એ વાત કરીએ તો એની અંદર ઉત્તર અમેરિકા અને એના પશ્ચિમ કિનારા પર, ઉત્તર અમેરિકાના પશ્ચિમ કિનારા પર આવેલા બંદરો, કયા બંદરો છે? તો Vancouver, Portland, San Francisco, Yokohama, Kobe, Shanghai, Manila, Singapore વગેરેને જોડતો જો કોઈ માર્ગ હોય તો ઉત્તર પેસિફિક. હવે મિત્રો આ જે બંદરોને અને વાત કરી છે અહીંયા, આ વિશ્વના જે વ્યસ્ત બંદરોની અંદર જેનો સમાવેશ થાય છે કે જેની અંદર આપણે કંડલાની વાત કરીએ, ગુજરાતની અંદર કવડું વિશાળ બંદર છે, તો વિશ્વના બંદરો લેવલે સાથેની સરખામણી કરીએ તો સાવ નાનું બંદર એ કહેવાય, બરોબર છે. પણ આ જે બંદરો અહીંયા આવેલા છે કે એની અંદર છે ખાસ વાનકુવર છે, પોર્ટલેન્ડ છે, સાન ફ્રાન્સિસ્કો છે, યોકોહામા છે, ત્યારબાદ કોબે છે, શાંઘાઈ છે, મનીલા છે, સિંગાપુર છે, આ બધા બંદરોને જોડતો એક માર્ગ જે તૈયાર થયો અને એ માર્ગનું નામ વિદ્યાર્થીએ આપ્યું છે પેસિફિક, ઉત્તર પેસિફિક માર્ગ તરીકે ઓળખવામાં આવે છે. તો કયા બંદરો જોડાયા? જો તમને પરીક્ષાનો પ્રશ્ન એમ પૂછાય કે ઉત્તર પેસિફિક માર્ગની અંદર કયા બંદરો આવેલા છે અને કયા બંદરો સાથે જોડે છે, તો આ બધા બંદરોનો અહીંયા ઉલ્લેખ કર્યો છે, એનો ઉલ્લેખ તમારે પરીક્ષાની અંદર કરવાનો રહેશે. આગળ વાત કરીએ તો આની અંદર એક એક જે બંદર છે એનું નામ છે હોનોલુલુ.
આ શબ્દ કે બધા જ બંદરો ક્યાં જાય, કે બધા જ બંદરોની અંદરથી જે કોઈ પણ જહાજો આવતા એ જહાજો આખરે બધા જ બંદરો હોનોલુલુ બંદર ઉપર ત્યાં થઈ અને પછી એ બંદરને ત્યાંથી આગળ વધે છે. એટલે કે બધા જ બંદરોની અંદરથી જે જહાજો આવતા એ હોનોલુલુ બંદર ઉપર પહોંચે છે અને હોનોલુલુ બંદર પછી બધા જ બંદરમાંથી જે જહાજો હોય અલગ અલગ બંદરો ઉપર પહોંચે છે અને માલ સામાનને આયાત નિકાસ કરવામાં એની અંદર કિંમતી ચીજ વસ્તુઓ છે, રસાયણો છે, કાપડ છે, કાપડની બનાવટો છે, પછી કેફી પદાર્થો છે, સોનું છે, ચાંદી, તાંબુ, પિત્તળ વગેરે એવા કિંમતી ખનિજો અને રત્નોનો પણ સમાવેશ કરવામાં આવે છે. કાચું માંસ છે, સુતરાઉ કાપડ છે, આ બધા જની અંદર, કારણ કે આ વિશ્વના સૌથી વ્યસ્ત બંદરોની અહીં જ્યાં ગણના થતી હોય તો ત્યારે એની અંદર ઘણી બધી વસ્તુઓ છે એનું આયાત નિકાસ થતી હોય છે. તમે બંદરો ઉપર જાઓ અને બંદરો ઉપર જે જેટી લાંગરેલી હોય અને જેટી ઉપર તમે જે એની ગોડાઉનો છે એ ખાલી ગોડાઉનની અંદર તમે સામાન કેટલો પડેલો છે એ તમે જુઓ એટલે તમને ખ્યાલ આવે કે બંદરોની અંદર કેટલી વસ્તુને આયાત નિકાસ થાય છે. મિત્રો, હજારો લાખો ટનની અંદર એ જથ્થાબંધ માલ સામાન છે એ વિશ્વના ફલક ઉપર પહોંચાડતા. આપણે ગુજરાતની અંદર મત્સ્ય બંદર માટે જાણીતું વેરાવળ બંદર છે. હવે વેરાવળ બંદરમાંથી કેટલી સંખ્યાની અંદર કેટલી અલગ અલગ પ્રકારની જાતિઓની માછલીઓ આવે છે અને એ માછલીઓનું ચીન છે, યુરોપ છે અને પશ્ચિમના દેશો સાથે એની નિકાસ કરવામાં આવે છે. તો કોલ્ડ સ્ટોરેજની અંદર એના કારખાનાઓ આવેલા છે. એ કારખાનાઓની અંદર એનું કોલ્ડ સ્ટોરિંગ કરવામાં આવે છે, એના પેકિંગ અલગ અલગ કરવામાં આવે છે. પછી એની સાઇઝ ઉપર કિલોના હોય, બે કિલોના, પાંચ કિલો, દસના કાર્ટૂન તૈયાર થાય છે. આ કાર્ટૂનને એને સતત શૂન્ય ડિગ્રી તાપમાન અંદર રાખવામાં આવે છે. ત્યારબાદ સીધે એને કોલ્ડ સ્ટોરેજ કન્ટેનરની અંદર ચડાવવામાં આવે છે. એ કન્ટેનરો સલાયા બંદર ઉપર જાય, વાડીનાર બંદર ઉપર જાય કે પીપાવાવ પોર્ટ ઉપર આવે કે કંડલા ઉપર જાય, ત્યાંથી કન્ટેનરો બધા એ એક્સપોર્ટ થાય છે અને એક્સપોર્ટ થયેલો સામાન એ પછી યુરોપની અંદર જતા હોય, ચીનની અંદર જતો હોય. તો વિદ્યાર્થીઓ, તમે વિચાર કરો કે આ બંદર ઉપર જો વેરાવળ બંદર ઉપર એટલી મત્સ્ય નિકાસ થતી હોય તો આ વિશ્વના મોટા બંદરો છે. આની ઉપર જે માલ સામાન છે એ કેટલા પ્રમાણની અંદર નિકાસ થતી હશે એને આપણે ગણતરી કરી શકીએ છીએ અને આપણે સમજી શકીએ છીએ. ઓકે, તો આ વાત થઈ ઉત્તર પેસિફિક માર્ગની. અને હવે છેલ્લો માર્ગ છે દક્ષિણ પેસિફિક જળ માર્ગ. દક્ષિણ પેસિફિક, ઉત્તર પેસિફિક ઉત્તરનો ભાગ, દક્ષિણ પેસિફિક દક્ષિણનો ભાગ. દક્ષિણની અંદર કેટલાક રાષ્ટ્રો આવેલા છે, કેટલા બંદરો આવેલા છે. જેટલું મહત્વ ઉત્તર પેસિફિક મહાસાગરનું છે એટલું દક્ષિણ પેસિફિક મહાસાગરનું નથી, કારણ કે ત્યાં દેશોની સંખ્યા અને બંદરોની સંખ્યા જે અહીંયા છે એનાથી ઓછી છે. છતાં આપણે એની અંગે ચર્ચા કરીએ. દક્ષિણ પેસિફિક માર્ગ પશ્ચિમ યુરોપ, ઉત્તર અમેરિકા અને ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડ તથા પેસિફિક મહાસાગરના છૂટા છૂટા ટાપુઓ આવેલા છે. મેં વાત કરી એ પ્રમાણે કે જ્યાં દેશો છે પરંતુ એના જે છૂટા છવાયા ટાપુઓ આવેલા છે એની સાથે જોડાયેલા છે. છૂટા છવાયા ટાપુઓમાં અને નહેરો સાથે જોડતો જો કોઈ માર્ગ હોય તો એ દક્ષિણ પેસિફિક માર્ગ તરીકે ઓળખવામાં આવે છે. ફરી આપણે યાદ કરીએ કયા કયા દેશો જોડાયેલા છે, તો પશ્ચિમ યુરોપ, ઉત્તર અમેરિકા, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ તથા પેસિફિક મહાસાગરના છૂટાછવાયા જે ટાપુઓ છે કે જે એ ટાપુઓ પનામા નહેર સાથે જોડાયેલા છે. આપણે સુએઝ નહેર અને બીજી પનામા નહેર, એ પનામા નહેર સાથે જોડાયેલા, પનામા નહેર વિશે હવે વાત કરીશું આપણે. તો એ પનામા નહેર સાથે જોડાયેલા જે દેશો અને એના છૂટાછવાયા ટાપુઓ છે અને એના બંદરો છે એને જોડે છે. પનામા અને સિડની વચ્ચેનું જો આપણે અંતર છે, પ્રશ્ન આ પણ પરીક્ષાની અંદર આવે કે પનામા અને સિડની વચ્ચેનું અંતર કેટલા કિલોમીટર રહેલું છે? તો પનામા અને સિડની વચ્ચેનું અંતર બાર હજાર કિલોમીટર રહેલું છે. પનામા નહેર અને સિડની એટલે ઓસ્ટ્રેલિયા, બરોબર, એ બે બંને વચ્ચેનું અંતર બાર હજાર કિલોમીટર સુધી રહેલું છે. એટલે દક્ષિણ પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગરનો વિકાસ જે થવો જોઈએ દક્ષિણ પેસિફિક જળમાર્ગનો, એટલો ઉત્તરનો જે થયો છે એનો આનો થયો નથી. એટલે આ માર્ગ છે એ વ્યાપારની દ્રષ્ટિએ ઉત્તર પેસિફિક માર્ગ એ સૌથી સારો માર્ગ છે, પરંતુ દક્ષિણ પેસિફિક મહાસાગરની અંદર દેશો અને એના છૂટાછવાયા ટાપુ આવેલા છે. ટાપુ પર વસ્તી કેટલી હોય આપણે જાણીએ છીએ કે ત્યાં પાખી જનસંખ્યા હોય તો પાખી જનસંખ્યાને કારણે એ એનો વિકાસ જે થવો જોઈએ એ એટલા પ્રમાણની અંદર થયો નથી. તો આ વાત થઈ મિત્રો ત્રણ વિભાગની અંદર આપણે એની ચર્ચાઓ કરી. હવે ફરી પાછા આપણે જ્યારે નવા મુદ્દા ત્યારે મળશું ત્યારે પનામા નહેર વિશે આપણે વાત કરીશું. આ ટોપિકને અહીંયા વિરામ આપીએ છીએ. આભાર સૌનો, ધન્યવાદ.